ahmedabad ના ઐતિહાસિક સરખેજ રોઝા પર જે ગુંબજ આવેલું છે તે ગુંબજ ચોરો દ્વારા ચોરી કરવામાં આવ્યો અને આ ઘટનાને લઈને જે સરખેજ કમિટીના આગેવાન છે, પ્રમુખ છે, તેમના દ્વારા સરખેજ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ નોંધવામાં આવી. જેમાં જે ગુંબજ છે તેમાં ચોરોને એ વાત ખબર પડી હશે કે આ તો સોનાનું છે અને તેના કારણે તેને રાત્રિ દરમિયાન દોરડા વડે તોડી પાડવામાં આવ્યું. ત્યારબાદ તેમને ખબર પડી કે આ તો પંચધાતુનું બનેલું છે. કે આ મામલાને લઈને યુનેસ્કો સાઇટ સરખેજ રોઝા હોવાથી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ પણ એક્ટિવ થઈ હતી અને આ મામલે આજે ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે શું ખુલાસા થયા છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સરખેજ રોઝા ખાતે જે ગુંબજ આવેલું છે ત્યાં કેટલાક તસ્કરો દ્વારા ત્યાં ચોરી કરવામાં આવી. સરખેજ રોઝાના ગુંબજને તોડી પાડવામાં આવ્યું, ત્યારબાદ તેને સોનાનું સમજીને વેચી મારવા માટે તો જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમને ખબર પડી કે આ તો ધાતુની વસ્તુ છે. આ મામલે સરખેજ કમિટીના જે ચેરમેન છે તેમણે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ સ્થાનિક પોલીસ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઘટનાની ગંભીરતાને લઈને તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના દિવસોમાં આ સરખેજ રોઝાના ગુંબજની ચોરી કરનાર જે ચાર આરોપીઓ છે તેમની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાણ, તે સાંભળી લો.
ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અ, ahmedabad શહેરમાં, ahmedabad જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર સરખેજ રોઝા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે સરખેજ રોઝા ગુંબજ છે એમનો એક્રોપોલિસ ઓફ ahmedabad નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે. એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.
ચોરીનો પ્લાન આ લોકો કઈ રીતે કેવી રીતે એક્ઝિક્યુટ કર્યો હતો, કઈ રીતે બનાવ્યો હતો, કોણ સાહેબ મુખ્ય?
એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે. ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનુંનું હશે અને એ બહુ કિંમતી જ હશે, કેમ કે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી. તો એમનું લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનું લાગતું હતું, પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાવેલું છે.
પ્લાન કઈ રીતે?
સાહેબ, ધરપકડ કોની કોની કરવામાં આવી? આરોપીના નામ શું?
આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે. એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી, બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી, ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી. જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ, કિશોરભાઈ, જલીબેન અને દસુભાઈ દંતાણી પકડવા ઉપર હજી બાકી છે, જેમની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
સાહેબ, આ પ્લાનિંગ કેવી રીતે કર્યું હતું આ લોકોએ આ ચોરીનું?
કેટલા સમય પહેલા
કારણ કે એક અનોખી જ આખી મોડસ ઓપરેન્ડી એમની તોડવા માટેની.
એ એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને, એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું ને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું. અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના, એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું. તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે.
એક જ પ્રયત્નની અંદર તો આ દોરડું ત્યાં ફેંકાય કે પકડાઈ નહીં ગયું હોય તો કેટલા કલાક સુધી આ ચોરી ચાલી છે?
એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ, કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ ઝાઝું હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઇટ ઝાઝી હતી. તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ.
સાહેબ, આ બધા આરોપીમાં રોલ કોનો કોનો શું હતો? કોઈની પછી
એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. એમાં અગાઉ સાત એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસ્મા હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે, એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
કરવાના શું હતા સાહેબ આ ગુમાન?
એ એમનો હતો કે આ બહુ કિંમતી છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ ઝાઝી હશે. તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનો હશે, પર એ પંચધાતુના એ કલશ હતા.
ચોરી કર્યા બાદનો પ્લાનિંગ શું હતો?
એ લોકો વેચાણ કોના કરવાના હતા એ લોકો?
ચોરી કર્યા બાદ
એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની, એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમની વેચાણ કરવાની તૈયારી હતી.
કોઈ જગ્યાએ પ્રયાસ કર્યો હોય?
રેકી કરી હતી કે સીધા જ જતા રહેતા એ દિવસે?
એ પહેલાં કહે છે કે રેકી કરવા આવેલા હતા, એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એમને.
સાહેબ, ઐતિહાસિક મૂલ્ય ધરાવતી વસ્તુ હોય, સામાન્ય રીતે જે હેરિટેજ વસ્તુ હોય તેની પણ કિંમત ખાસી હોય છે. આ કેટલી અંદાજિત કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં આંકી શકાય આની, જ્યારે?
એના અંદાજ ઉપર આ લોકોએ આ પ્રકારનો પ્લાન કર્યો હતો?
એ એમનું લાગતું હતું કે સોનુંનું હશે, તો એમનું લાગતું હતું કે ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે, પણ ખરેખર એ પંચધાતુથી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે, તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે.
કોઈ જગ્યાએ વેચવાનો પ્રયત્ન કર્યો તો ખરા લોકો ટુકડા કર્યા બાદ?
એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યું છે.
સર, ડ્રોનની વાત કરી આપે.
સાહેબ, સર, આ બધા આરોપીઓ એકબીજાના સગા સંબંધી, મિત્રો, કેવી રીતના એકબીજાના પરિચયમાં આવે?
એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાનું ઓળખ ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનું સ્વરૂપ આપવામાં આવેલું હતું.
સર, તમે ડ્રોનની વાત કરી, રેડ પાડવામાં આવી, એ કેવી રીતે તપાસ કરી?
એ આખો જે આખો હેરિટેજ સાઇટ છે એ બહુ વિશાળકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે, તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ, કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા હશે, ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા હશે, ટ્રેક્સ ક્યાં પડ્યા હશે, એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો.
સર, આ હેરિટેજ સાઇટને
સર, આ ગુનામાં કુલ કેટલા આરોપીઓ છે? ચાર પકડાઈ ગયા છે તો હજી.
એમાં ચાર પકડાઈ ગયા છે અને ચાર હજી પકડવાનું ઉપર બાકી છે.
આરોપીઓ ક્યાંથી પકડાયા સાહેબ?
તો સાહેબ, આ હેરિટેજ સાઇટમાં એ લોકોએ ટાર્ગેટ કર્યું તો એ લોકો ત્યાં રેકી કરી હતી? કેવી રીતના ધ્યાન પર આવ્યું આ કળશ સોનાનું છે? લોકો ત્યાં કામ કરતા હતા?
એ પહેલાં પહેલાં એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરેલી છે એ પૂછપરછનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા ક્યાંથી સાહેબ?
એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના, ahmedabad અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે આરોપી.
સાહેબ, આરોપીઓ મોસ્ટલી મહેસાણા અને પાટણ જિલ્લાના છે, તો અહીંયા જ ટાર્ગેટ કરવા માટે આવવા પાછળનું કારણ શું?
હમ નહીં, અગાઉ પણ એ ahmedabadમાં જે પ્રેસ not આપ સૌ જોડે શેર કરવામાં આવેલું છે, એ અગાઉ ahmedabadમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે, તો એ ahmedabadના વિસ્તારથી વાકેફ છે.
Sir, India.